ભરૂચના સમાજ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દાંડિયા બજાર પ્રાથમિક શાળા ખાતે બાળકોને ડ્રેસ વિતરણ કરતો કાર્યક્રમ યોજાયો. સમાજ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાને ભરૂચ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ઇન્દિરાબેન રાજ ઉપસ્થિત રહ્યા હતા. અતિથિ વિશેષ રૂમાલીબેન તથા શાળાના આચાર્ય પાયલબેને પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. ટ્રસ્ટના પ્રમુખ જ્યોતિબેને સ્વાગત કર્યું હતું. કુલ સડસઠ વિદ્યાર્થીનીઓને ડ્રેસનું વિતરણ કરવામાં આવ્યું હતું.
બહેનોને પણ એટલા જ પ્રોત્સાહિત કરે છે. અને આ સિવાય પણ અમે ઘણા સ્લમ એરિયામાં પણ એમણે કપડાનું વિતરણ કરેલું છે. બાળકોને જ્યારે અમુક તહેવારો હોય છે ત્યારે નાસ્તાના પેકેટો પણ વેચવા જાય છે. અને આવી અનેક વિવિધ પ્રવૃત્તિઓ કે જે હજુ આપણે ગણી શકાય નહીં એટલી બધી પ્રવૃત્તિઓ બેન પંચ્યાસી વર્ષની ઉંમરે પણ કરે છે, એ અમારી માટે ખૂબ પ્રાઉડની વાત છે. કે ભગવાન એમને આવા તંદુરસ્ત રાખે અને આપણા સૌને આવી મદદ કરતા રહે, આપણી સ્કૂલમાં આવતા રહે અને આપણને પ્રોત્સાહિત કરતા રહે.